વિરમગામ શહેરમાં મોડી રાત્રિએ ભરવાડી દરવાજા પાસે આવેલા જૂના લાકડાના વાડામાં આગ ભભૂકી હતી. ઘટનાની જાણ થતાં વિરમગામ નગરપાલિકાની ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચીને આગ ઓલવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. આગની ઘટનાથી અફરાતફરી મચી જવા પામી હતી. ઘટનાની જાણ થતાં વિરમગામ નગરપાલિકાની ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબૂ મેળવ્યો હતો. આગનું કારણ જાણી શકાયું નથી, પરંતુ જૂના લાકડામાં કોઈ કારણસર આગ લાગી હોવાનું સામે આવી રહ્યું છે.
જાહેર વાર્તા પૂરી થાય પછી મારે. જાહેર વાર્તા પૂરી થાય પછી મારે.